dhunai મંદિરોમાં લાખોની ચોરીની ઘટના. ભાનુશાલી મહાજનના ધાર્મિક સ્થાનોમાં તસ્કરોએ હાથ ફેરો કર્યો. ઠંડીની સિઝનનો લાભ લેવા તસ્કરો માર્કેટમાં ઉતર્યા હોય તેમ ફક્ત ને ફક્ત મંદિરોને ટાર્ગેટ કરી ચોરી કરતી એક ગેંગ ફરી સક્રિય થઈ ગઈ છે. જેમાં થોડા દિવસો અગાઉ માંડવી તાલુકાના ધુણઈ ગામમાં આવેલ ભાનુશાલી મહાજનના ધાર્મિક સ્થાનોમાં ચાર લાખ અઢાર હજારના મુદ્દામાલ સાથે તસ્કરોએ હાથફેરો કર્યો હતો. ભાનુશાલી પરિવારના ધાર્મિક સ્થળ ખેતરપાળ દાદાનું સ્થાન તેમજ શ્રી મહાસતી ધામ કટારિયા પરિવારના સ્થાનમાં ત્રણ તસ્કરો આવી સતી માતાની સોનાની આંખો તેમજ સોના ચાંદીના છત્રો લઈને ગયા હતા. તાત્કાલિક પોલીસને જાણ કરાતા ડીવાયએસપી ટીમ સાથે આવી પહોંચ્યા હતા.
મારું નામ નવીન મમુભાઈ ભાનુશાલી, કચ્છ ગામ ધુણઈ, હાલે આદિપુર. રાતના અગિયાર બાર બાર બે હજાર ત્રેવીસ રાતના એક અને દોઢના વચ્ચે આ બનાવ બનેલ છે. એમાં સવારમાં અમારા બધા વડીલો વહેલા નીકળતા અમને જાણ થઈ કે આ મંદિરનો દરવાજો કેવી રીતે ખુલ્લો પડેલ છે, અને જોતાં અમને ખ્યાલ પડ્યો કે અમારે કુળદેવતા ખેતરપાળના મંદિરમાં ચોરી થયેલ છે. તો અમે તપાસ કરી તો અમારા કુળદેવતા ખેતરપાળ દાદાની મૂર્તિ, છતર, પાલક, નાનો કૃષ્ણ ભગવાનની મૂર્તિ, ગણપતિ બાપાની મૂર્તિ અને મોટો છતર, એની સાથે નાના મોટા એંશીથી પચાસી છતર બીજા અને ચાંદીનો દુપેડો, બધી વસ્તુ આ ચાંદીની ઉપડી ઉપડી ગયેલ છે. અને ત્યાંથી ચોર ચોરી કરી અને અમારા કુળદેવતા સતીમાનું મંદિર છે ત્યાં ત્યાં સતીમાના મૂર્તિમાંથી સોનાની આંખો કાઢી, દસ આંખો કાઢી ગયેલ છે ને છતર ઉપડી ગયેલ છે અને પંદર હજાર રૂપિયા રોકડા પેટીમાંથી કાઢેલ છે. આશરે મુદ્દામાલ રકમ ચાંદી સાત સાડા સાત કિલો જેવી ચાંદી છે અને ચાર તોલા જેવો કંઈક સોનો છે. દ્વારા ફરિયાદ કરતાં તંત્રે તાત્કાલિક ડિસિઝન લઈ અને ડીવાયએસપી સાહેબ, એલસી ડીવાયએસપી સાહેબ જાડેજા સાહેબ અને આપણે એલસીબી પોલીસ, માંડવી પીઆઈ, પૂરી ક્રાઇમ બ્રાન્ચ વાઘેલા સાહેબ, ટોટલ બ્રાન્ચ અમને તાત્કાલિક ધોરણે સત્રે આવી અને તાત્કાલિક વસ્તુની તપાસ કરી અને પોલીસનો અમને સારામાં સારો સાથ સહકાર મળેલ છે અને બીજા દિવસે ડોગ સાથે આખી તપાસ કરેલ.
પીઆઈ સાહેબ વાઘેલા સાહેબ. મારું નામ નિલેશ ભાઈલાલભાઈ કટારિયા છે અને આ ઘટના રાત અગિયાર તારીખના રાતના એકથી દોઢ વાગ્યાની વચ્ચે બનેલું છે. ધુણી ગામમાં ચાંદ્રા પરિવારના કુળદેવતા ખેતરપા દાદાના મંદિરમાં રાતના એકથી દોઢના અરસાની વચમાં તસ્કરોએ ખાતર પાડ્યો હતો અને અહીંયાથી દાદાની સ્થાપિત કરેલી પ્રતિમા, અને બીજી પણ ધુપેડો એવી બધી ચાંદીની જે હતી, જે ભક્તોએ ચડાવેલી હતી, એ બધી સામગ્રીની ચોરી કરેલી છે. અને ત્યાર પછી આ લોકોએ ગામની અંદર જ બીજા કુળદેવતાના મંદિર રૂપાસતીમાં ત્યાં પણ આ લોકોએ ખાતર પાડ્યું અને ત્યાંથી માતાજીને ચડાવેલી સોનાની આંખો અને છત્ર ચાંદીના અને તે સિવાય દાનપેટીમાં જે પણ હતી રોકડ રકમ એ તસ્કરોએ ત્યાંથી હાથફેરો કર્યો છે. અને પછી અમે સવારના જાણ થતાં અમે પોલીસને જે જાણ કરી અને પોલીસ દ્વારા બહુ સારામાં સારો સહકાર મળેલો. આસંબિયા પોલીસ સ્ટેશનમાં પણ અમે જાણ કરેલી, ત્યાંથી પણ એ સાહેબ બધા આવેલા અને તપાસ કરી અને ત્યાર પછી પીઆઈ વાઘેલા સાહેબ અને એના પાછળ રાતના ડીવાયએસપી આપણા જાડેજા સાહેબ એ લોકો પણ અહીંયા આવેલા અને બધી વિગતવાર જાણી અને આ લોકોએ પણ બહુ સારામાં સારો અમને રિસ્પોન્સ આપ્યો અને ખાતરી આપી છે કે જલ્દીથી જલ્દી આ લોકો ચોરની નદીમાં પહોંચી જશે અને એમને અમને પણ એવો વિશ્વાસ છે કે આ ચોરી ઝડપથી ઝડપ એનો ઉકેલ આવી જશે આ ચોરીનો. અને જ્યારે ચોરોએ રાતના એકથી દોઢ વાગ્યાની વચ્ચે જ્યારે ચોરી કરેલી ત્યારે એ વ્યક્તિઓ સીસીટીવીની કેદમાં આવી ગયેલા છે, બરાબર. એ ત્રણ ચોરો સીસીટીવીમાં દેખાય છે કે ત્રણ ચોરો ચોરી કરવા ધાડ પડેલા આવેલા હતા, બરાબર. અને અમને ખાતરી છે કે સીસીટીવીના ફૂટેજની મદદથી થોડીક પોલીસને સહાયતા થશે ચોરોને પકડવાની અંદર. અમે આશા જ રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી એ ચોરો પકડાઈ જાય.
મારું નામ વિશાલ રાજેશભાઈ કટારિયા છે. આ ઘટના બની છે અગિયાર તારીખના રાત્રે દોઢ વાગ્યાથી પોણા બે વાગ્યાની વચ્ચે. સવારના બાર તારીખે સવારના વહેલી સવારે અમને જાણ થતાં અમે પોલીસ વાળાને જાણ કરી. પોલીસવાળા તરફથી વાઘેલા સાહેબ આવેલ અને વાઘેલા સાહેબે બધી તપાસ કરી. ત્યાર પછી વાઘેલા સાહેબને અમે જણાવ્યું કે સાહેબ, આવી રીતે બધી મુદ્દામાલને આવી રીતે અમારી ખેતરપાળ દાદા છે, રૂપાસતીમાં છે, ત્યાંથી ચોરી થયેલ છે. પછી સાંજ સાંજે જાડેજા સાહેબ છે, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, એમના તરફથી પણ એ પોતે હાજર અહીંયા આવીને તપાસ કરી. એમણે ત્યાં ફોન કરીને એલસીબીની ટીમ, ડોગ સ્કોડ તમામને રાત્રે રાત્રે બોલાવી, સાંજના સાંજે બોલાવીને કાર્યવાહી કરેલ અને એમના તરફથી અમને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. અમે એવી આશા કરીએ છીએ કે હજી આગળ એ લોકો તપાસ સારી રીતે કરે અને ચોર ચોર સારી રીતે ચોર પકડાઈ જાય એવી અમે આશા રાખીએ છીએ.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે નવ કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.